મહાનગરપાલિકા દ્વારા કોર્પોરેશનના સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત સુપ્રસિદ્ધ પ્લેબેક સિંગર ભૂમિ ત્રિવેદી પ્રસ્તુત સંગીત સંધ્યા સુરોના સથવારેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે અસંખ્ય લોકોએ ઉપસ્થિત રહી આ સંગીત સંધ્યાને માણી હતી. આ કાર્યક્રમમાં ખાસ શ્રી ધનસુખભાઈ ભંડેરી, મેયર શ્રી ડોક્ટર જૈમીનભાઈ ઉપાધ્યાય, ભાજપ પ્રમુખ કમલેશભાઈ મીરાણી, ભાનુબેન બાબરિયા, દર્શિતાબેન શાહ, પુષ્કરભાઈ પટેલ અને પોલીસ કમિશનર શ્રી સહિતના મુખ્ય આગેવાનો ખાસ હાજર રહ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
નવરાત નવેલી કલિયલ બેલી, નવરાત નવેલી કલિયલ બેલી, અબ ભરેલી ભબકેલી, સબ હજ પર હેલી, કમર કસેલી, સંગ સાધેલી સાધેલી, બની ચંપા ચમેલી, સખી સહેલી, સોળી સજેલી શણગારે, તમે ગરબે ઘૂમતી નાર નવેલી, રમવા આવો અલબેલી રે રે, રમવા આવો અલબેલી રે રે, રમવા આવો અલબેલી. હેલો મારા સાંભળને રણુજાના રાજા, એ હેલો મારા સાંભળને રણુજાના રાજા, હુકમ કર્યો તો પીર.